આવી અક્ષરધામથી અવનીમાં જે દેહધારી રહ્યા, આપ્યા સુખ અપાર ભક્તજનને દિલે ધરીને દયા. કીધા ચારુ ચરિત્ર ગાન કરવા જેણે કરુણા કરી, વંદુ મંગલ મૂર્તિ ઉરધરી સર્વોપરી શ્રી હરિ. દીક્ષા અર્પી અહો ગુણાતીત સમી જેને ગુરુ જોગીએ, કાકાને વરી આપ દિવ્ય દ્વયનું અદ્વૈતનો ખૂંજ છે. ભેદે સાક્ષી અનંતના સ્વરૂપે આ શાસ્ત્રી મહારાજનું, એવા સ્વામી હરિપ્રસાદ ચરણે વંદન સદા કરું. સહજાનંદ સ્વામી મહારાજની જય, શ્રી અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ગુરુ હરિશાસ્ત્રીજી મહારાજની જય, ગુરુ હરિયોગીજી મહારાજની જય, કાકાજી પપ્પાજી સાહેબજીની જય, પ્રગટ ગુરુ હરિ Hariprasadswami મહારાજની જય, atmiy સમાજની જય જય જય, દાસના દાસ થનારની જય જય જય. શુભ અને મંગલકારી દિવસ વૈશાખ_સુદ_દશમ. ગુરુ હરિ સ્વામીજી એ આ દિવસે ધરતી પર સૌને દર્શન દીધા. આપણા સૌના રૂડાને માટે, આપણા સૌના આત્માના પરમ કલ્યાણને માટે, આપણને આપણા સૌની ભૂલકુની યાત્રા ચલાવવા માટે, આપણને સૌને દાસના દાસના માર્ગે હસતા રમતા આનંદ કરાવતા કરાવતા ચલાવવા માટે એમણે આ દિવસ ધરતી પર પધારવાનો સિલેક્ટ કર્યો. બહુ ભાગ્યશાળી આપણી છીએ કે આપણને ભગવાન સ્વામિનારાયણનો આશરો મળ્યો. એથી વિશેષ શ્રી અક્ષર પુરુષોત્તમની શુદ્ધ ઉપાસનાની પ્રાપ્તિ થઈ. એથી વિશેષ ગુરુહરિ સ્વામીજી આપણને સૌને હાથ પકડીને પોતાના દીકરા બનાવ્યા. બહુ મોટા ભાગ્યની વાત છે. મહારાજના વખતમાં આ સંબંધયોગની વાત કેવી છે? ભગવાન સ્વામિનારાયણના વખતમાં એક સોળ સત્તર વર્ષના વીરા ભગત હતા, એક નાનકડું ભૂલકું ટાબરિયું. મહારાજ બધું એને પૂછીને કરે. વિચારીએ આ કેવો સંબંધયોગ છે એની વાત કરું છું. આવા દિવસે ખરેખર સંબંધયોગમાં ડૂબવું જોઈએ અને નિરંતર આવું જીવાય એ માટે પ્રાર્થના કરવી જોઈએ.
તો યોગી બાપા કહેતા ને કે અનંત બ્રહ્માંડમાં મારા જેવો કોઈ ભાગ્યશાળી નથી. બીજાને ભાગ્યશાળી માની એ ભૂલ છે, એ સહજ મનાઈ જાય આપણને. આ તો કંઈક ઘરમાં કંઈક પ્રોબ્લેમ થાય, જોબમાં પ્રોબ્લેમ થાય, બિઝનેસમાં પ્રોબ્લેમ થાય, સ્કૂલમાં કોલેજમાં પ્રોબ્લેમ થાય, આપણે થોડા નાસીપાસ થઈએ, ઉદાસ થઈએ. કારણ શું? આપણને આપણા બાપ કોણ છે ને કેવા છે ને એનું સામર્થ્ય શું છે એનો ખ્યાલ નથી. એના સંબંધ યોગનો આપણને ખરેખર કલ્પના નથી. બાકી આપણા આનંદ અનંત બ્રહ્માંડની કોઈ વ્યક્તિ શક્તિ પદાર્થ લૂંટી ન શકે એવો અદ્ભુત સંબંધ છે આપણને. તે મહારાજ પહેલાં વીરા ભગતને બધું પૂછીને કરે. કોઈને ધામમાં તેડવા જવાનું કે મહારાજ કે વીરા ભગતને, વીરા ભગત આજે આને ધામમાં તેડવા જવાનો છું. તો વીરા ભગત મહારાજ આ તો બહુ નાની ઉંમર છે, રહેવા દો ને. મહારાજ ના જાય. મુક્તાનંદ સ્વામી આ બધી મહારાજની લીલાને જોયા કરે. બહુ ચિકિત્સક સંત હતા. એક દિવસ મહારાજને મુક્તાનંદ સ્વામી બે એકલા હતા ત્યારે પૂછ્યું મુક્તાનંદ સ્વામી કે મહારાજ આ કોણા ભગતનું તમે લાવ્યા છો, બધું એને પૂછીને જ કરો છો? વિચારીએ કેવો અદ્ભુત સંબંધ છે આપણને. મહારાજ મૃદુ હાસ્ય મહારાજે દર્શન કરાયું, હસતા હસતા કે મુક્તાનંદ સ્વામી અડવાણે પગે વન વિચરણમાં હતા અને ચાલતા ચાલતા એક ઘાસનું થૂમડું અમારા પગનો સ્પર્શ થયો, અમારી દ્રષ્ટિ પડી અને આ વીરા ભગત રૂપે આવ્યા. વિચારીએ આપણે, એનું એ તત્વ આપણને Hariprasadswami રૂપે મળ્યું. એને સાંગોપાંગ ધારણ કરીને વિચરણ કરતું સ્વરૂપ આપણને મળ્યું Hariprasadswami રૂપે. તો ખરેખર આપણે એવું માનીએ છીએ? બસ આટલું જ કરવાનું છે. મહારાજ કેવા, આ તો કૃપાનિધિ છે, કરુણાના મહાસાગર, એનો સંબંધ મને તમને થયો છે. એટલે ક્યારેય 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 નાના મોટા પ્રસંગે આપણે નાસીપાસ નથી થવું. બસ સ્વામીજીનો પ્રાગટ્ય દિન છે, આપ સૌને ખબર છે કે સ્વામીજી એમના જીવનમાં શું કર્યું. બાપા પાસે, યોગીજી મહારાજ પાસે હતા ત્યારે એક સાધક તરીકે એમના તરફ નજર કરવી છે આપણે. તો સ્વામીજીએ શ્રીમુખે એમની પરાવાણીમાં અમને સંતોને Haridham પરિવારને બેસાડીને કહ્યું કે અમે બાપા પાસે આવ્યા, અમે કાંઈ કર્યું નથી, બાપાએ અમને એના જેવા સુખ્યા કર્યા. આ વાત તો મેં ઘણીવાર કરી છે, તમે સાંભળી પણ છે, પણ આ વાત જ વિચારવા જેવી છે, બીજી વાતો તો ઠીક છે, આ વાત ખરેખર પકડાય, આ પ્રમાણે જીવાય, અદ્ભુત સંબંધ થઈ જાય. કેટલો અદ્ભુત સંબંધ. શાસ્ત્રીજી મહારાજ, આ પ્રસંગ બી તમને કદાચ ખબર હશે જ.
વડતાલથી નીકળ્યા અને બોચાસણ મંદિરનું કામ ચાલુ કર્યું બહુ સ્પીડમાં. અને થોડા વખત પાછું સારંગપુર મંદિર મંદિર માટેનું ખાતમુહૂર્ત કર્યું. ત્યાં સ્પીડ એટલે ખૂબ વિચરણ કર્યું. દીવો ત્યાં દાંતણ ને દાંતણ ત્યાં દીવો નહીં. મુઠ્ઠીભર માણસો હતા, પૈસા તો હતા જ નહીં. ભેટમાં પધરામણીની ભેટમાં ચારા ના મૂકવે, બહુ મોટા મોટો માણસ હવા રૂપિયો મૂકે, અધ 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 લાગે હવા રૂપિયો આવે એટલે. એ સમયની વાત કરું છું. તો શાસ્ત્રીજી મહારાજ vadodara જિલ્લામાં ઢાઢર નદી વહે છે, એના કિનારાના ગામડાઓમાં વિચરણ કરતા હતા. ચોમાસાના દિવસો હતા, નદીમાં પાણી જતું હતું, સાંજનો સમય હતો, એટલે શાસ્ત્રીજી મહારાજને ટોયલેટ જવું હતું. એટલે ત્યાં તો ખેતરમાં જ જવાનું, કોતરોમાં જ જવાનું હોય ગામડાઓમાં તો. એટલે મણિભાઈ સલાડવાળા તે વખતે બહુ નાની ઉંમર યુવક તરીકે હતા અને સ્વામીનો લોટો લઈને આગળ ચાલ્યા કે સ્વામી ચાલો હું તમને લઈ જાઉં. શાસ્ત્રી મહારાજને બાપ દીકરો ચાલતા ચાલતા ત્યાં કોતરડામાં ગયા અને ત્યાં પછી એક ઓથાએ મણિકાકાએ સ્વામીને કહ્યું કે સ્વામી બેસો, લોટો અહીં મૂકું છું, હું આગળ જતો રહું છું, અહીં કોઈ છે નહીં, એકાંત છે અને કોઈને આપ દેખાશો પણ નહીં. તો શાસ્ત્રી મહારાજે એ વિધિ પતાવી, ક્રિયા પતાવી, મણિકાકાએ હાથ ધોવડાયા. પછી નાહવા ગયા નદીમાં. છાતી હમાણું પાણી હતું, સરસ તાજું પાણી આમ વહી રહ્યું હતું. સ્વામી નાહવા પધાર્યા. મણિકાકા સાથે નાહવા ગયા. સ્વામીને આમ પોસે પોસે પાછળથી નવડા શાસ્ત્રી મહારાજ આમ મરક મરક હસ્યા કરે. આ સંબંધ યોગની વાત કરું, કેટલો અદ્ભુત સંબંધ છે આપણને. આપણને ખબર નથી કે આપણો બાપ કોણ છે, કેવો છે. બસ આટલું જ કરવાનું છે, બાકી તો બધું થવાનું છે. આ નહીં કર્યું તો કશું કર્યું નથી. તો શાસ્ત્રીજી મહારાજને નવડાવે એટલે શાસ્ત્રી મહારાજ મરક મરક હસ્યા કરે. એટલે મણિકાકાને કુતૂહલ થયું, ક્યુરિયોસિટી થઈ, પૂછ્યું કે સ્વામી શું હસો છો? તો કહો. શાસ્ત્રી મહારાજ હસે, બોલે નહીં. બે ત્રણ વાર પૂછ્યા. પછી મણિકાકાને કે મણિભાઈ મારી વાત તારા પેટમાં હમાશે નહીં. તો કે સ્વામી કોને પણ? અને ત્યાં શાસ્ત્રી મહારાજ કે મણિભાઈ તારી સામે જોઉં છું, મારા સંબંધ તારી સામે જોઉં છું તો તારા પુણ્યના હું સરવાળા નથી કરી શકતો. શાસ્ત્રીજી મહારાજ કેવું બોલ્યા વિચારીએ આપણે. મને તમને એ જ સંબંધ છે, આટલું ઓછું નથી એમાં.
સ્વામીજી એનું એ જ સ્વરૂપ હતું. મને પોતાને સ્વામીજીએ કહેલી વાત કહું તમને કે અમેરિકા હતા પારસીપની મંદિરે, અને મંદિરની જગ્યાએ એને એને ડિમોલિશ કરી નવું મંદિર બાંધવાનું હતું. સ્વામીજી મને કહે કે પ્રેમ સ્વરૂપ, આ પાછળ ઝાડ હતું ત્યાં સુધી હોલ બનાવો છે, મોટો હોલ, એટલે આપણે શિબિરો અહીં કરાય એમ. પચીસ ત્રીસ પચાસ વખત કહ્યું છે એમણે મને કે જો ભૂલ ના થાય આવડો હોલ બનાવજો તમે. પછી એક દિવસ મેં કહ્યું સ્વામી ડ્રોઈંગ કરીને બતાવીએ તમને? તો કે હા બતાવો બતાવો. પછી સ્વામીજી વિચારમાં ગયા, પછી અમે બધાએ ડ્રોઈંગ કર્યું, તૈયાર કર્યું. પછી સ્વામીજી વિચારમાંથી પધારે પાછા એ જ જગ્યા પરથી મને કે જો પેલું ઝાડ સુધી આપણે હોલ બનાવવાનો છે. મેં કહ્યું સાહેબ ડ્રોઈંગ કર્યું જોવું? તો કે લાવો. ડ્રોઈંગ મંગાવ્યું. સ્વામીજીને હું બતાવતો હતો, અત્યારે જે મંદિર હતું એ લાલ લાઇનમાં હતું, નવું કરવાનું તેને ગ્રીન લાઇનમાં દોરેલું હતું, ડ્રોઈંગ કરેલું હતું. એ સ્વામીજીને સમજાવતો હતો. પછી મને ધીમે રહીને કે પ્રેમ સ્વરૂપ હા ભર, મને કંઈ સમજાવવાની જરૂર નહીં, આગલા જન્મે આ જ કર્યું. સ્વામી બિલ્ડર હતા, શાસ્ત્રી મહારાજે મંદિરો જ બાંધ્યા ને, અદ્ભુત ઉપાસના માટે શું નથી કર્યું એણે. તો એનું એ સ્વરૂપ આપણને મળ્યું. બહુ ભાગ્યશાળી છીએ આપણે, આપણા ભાગ્યનો કોઈ પાર નથી. શાસ્ત્રીજી મહારાજ આગળ કહ્યું એમ વડતાલથી ઉપાસના માટે નીકળ્યા, કેટલો ભીડો વેઠ્યો, દીવો ત્યાં દાંતણ ને દાંતણ ત્યાં દીવો નહીં, આહા અદ્ભુત કાર્ય કર્યું. હવે તે વખતે માણસો નહોતા, સંતો ઓછા હતા, અને શાસ્ત્રી મહારાજે તો કાંઈ પણ વિચાર્યા વગર એકદમ જાણે એમણે તે કામ ઉપાડ્યું. હવે મિટિંગ કરવી હોય તો આણંદમાં મણિકાકા હતા, મહંત સ્વામીના પૂર્વાશ્રમના પિતાશ્રી. એ શાસ્ત્રી મહારાજના લાડકાયા હતા અને અનન્ય ભક્તરાજ પણ હતા. એમને ત્યાં બધી મિટિંગો કરે, પાંચ પચીસ હરિભક્તોને બોલાવે ને ત્યાં. તે વખતે મોબાઈલ નહોતા, લેન્ડલાઇન નહોતી, આણંદમાં પાણીના નળ નહોતા, કૂવામાંથી સિંચીને ભરવું પડતું હતું. તો સ્વામી પધારવાના હોય બીજે દિવસે તો મણિકાકાના ઘરવાળાને દર્શન આપે. કેટલા ભાગ્યશાળી છે આપણે, એની વાત કરું છું. આજે આપણે આમાં ડૂબવું છે કે સ્વામી કેવા અદ્ભુત પુરુષ આપણને મળ્યા, ધન્ય થઈ ગયા, ધન્ય થઈ ગયા, કૃતાર્થ થઈ ગયા આપણે. પણ એ મનાય ક્યારે? એમાં ડૂબવું પડે. એટલે શાસ્ત્રીબાદ મણિકાકાના ઘરવાળાને દર્શન આપીને કહે કે અમે કાલે બે સંતો દસ હરિભક્તો આવવાના છે, એટલે આમ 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 તૈયાર રાખજો બધું.
અને સ્વામી પહોંચે અને હરિભક્તો આવે અને મિટિંગ થાય. સવાર પડે એટલે મણિકાકાને એમના ઘરવાળા કહે કે સ્વામીએ દર્શન આપ્યા હતા અને શાકભાજી લઈ આવજો, દસ જણની રસોઈ કરવાની છે અને રાત રોકાવાના છે એટલે પાણી બી ભરી રાખવાનું છે, તો હું ભરી દઈશ કે રસોઈ બી કરી દઈશ, પણ તમે બધું શાકભાજી લાવેલો એમ. એટલે મણિકાકાને એમ કે આને જ બધું દર્શન કેમ આપતા હશે, બત્રીસ વખત દર્શન આપ્યા આવી રીતે. એટલે મણિકાકા એક દિવસ શાસ્ત્રીમાં પૂછ્યું, સ્વામી આ મારું ઘરવાળું કોને તમે લાયા છો કે બત્રીસ વખત દર્શન આપ્યા, મને એક પણ વખત દર્શન નથી આપ્યા એમ. એટલે સ્વામી હસ્યા શાસ્ત્રીમાં. પછી ધીમે ધીમે મણિભાઈ સાંભળો, તમારા ઘરવાળા છે ગુણાતીતાનંદ સ્વામીના વખતમાં ગુણાતીતાનંદ સ્વામી વિચરણમાં નીકળ્યા. ગુણાતીતાનંદ સ્વામી નાનું ઘોડું રાખતા અને એના પર બેસીને પાછળ સંતો અને પાર્ષદો ચાલતા આવે, ભક્તો ચાલતા આવે અને સ્વામી ઘોડું નીચું ઘોડું રાખતા એકદમ. એટલે સ્વામી હસતા હસતા વાત કરતા કે આ નીચું કેમ નાનું રાખ્યું ખબર, તોફાન કરે ને તો બે પગ અડાડી દઈએ નીચે, એટલે નીચેથી નીકળી જાય, એટલે આપણે પડીએ નહીં, વાગે નહીં. આનંદ કરાવતા હતા, ભક્તોને સ્મૃતિ આપતા હતા. તે એક વખત વિચરણમાં નીકળ્યા, શિયાળાના દિવસો હતા, ઘઉંની ખેતી કરેલી હતી. જબ એક ખેતરના શેડા પરથી જવાનો રસ્તો હતો, શેડા પરથી જતા હતા, ઘઉં નીંગલાયા હતા, નીંગલાયા હતા એટલે એમાં ઘઉંના દાણા ડુંડામાં ભરાયા હતા. અને પવનનું એક લહેરખું પવન આવ્યો એટલે ઘઉંનું ડૂંડું આમ થઈને ગુણાતીતાનંદ સ્વામીના ચરણને સ્પર્શ થયો. શાસ્ત્રી મહારાજ મણિકાકાને વાત કરે છે કે એ ગુણાતીતાનંદ સ્વામી જતા હતા, પવન આવ્યો, શેડા પરથી પસાર થતા હતા અને ઘઉંનું ડૂંડું એ ગુણાતીતાનંદ સ્વામીના ચરણને સ્પર્શ થયો એટલે ગુણાતીતાનંદ સ્વામીની દ્રષ્ટિ પડી, એમનો ઘઉંનો દાણો એટલે તારી ઘરવાળી. વિચારીએ આપણે કેટલા બધા ભાગ્યશાળી, કેવી અદ્ભુત પ્રાપ્તિ આપણને થઈ છે. સ્વામીજી કોલંબસ ઓહાયોમાં શિબિર કરેલી, અંબરીશોની શિબિર હતી. બરાબર યાદ છે, આપણે કંઈક શિબિર કરીએ, સ્વામીજી બિરાજમાન હોય ને કંઈક પ્રોગ્રામ કરીએ તો પેલું પૂજન અર્ચન થાય, હાર વિધિ થાય, પછી કાર્યક્રમ, પછી પાછો દીપ પ્રગટાવાય, પછી કાર્યક્રમ ચાલુ થાય, શિબિર એવું હોય તો. તો પેલા એનાઉન્સમેન્ટ કરવાવાળા પોડિયમ પરથી જ્યાં એનાઉન્સ કરવા ગયા તો એક માઇક મને આલ દે કે. સ્વામીજીનો ઘણીવાર અવાજ એવો આવે કે ધ્રુજારી છૂટી જાય, એટલે એવા અવાજે બોલાય એટલે પેલા એ તો માઇક આલી દીધું. સ્વામીજી પહેલું વાક્ય બોલ્યા. આમ તો સ્વામીજી પહેલાં શ્લોક બોલે મહારાજનો, યોગી મહારાજનો, પછી ગોષ્ઠી ચાલુ કરે. પહેલું જ વાક્ય બોલ્યા કે તમને બધાને જોઉં છું ને તો તમારા પુણ્યનો હું વિચાર કરી શકતો નથી. આપણું પુણ્ય કોને લઈને છે? તો કેવી પ્રાપ્તિ છે, મારે એ કહેવું છે, કેવો સંબંધ છે આપણને, આ અદ્ભુત સંબંધ છે. પણ આપણું પુણ્ય સ્રવી જાય છે, આપણું પુણ્ય જતું રહે છે. અદ્ભુત પુણ્ય છે, બાકી આપણું પુણ્ય જાય છે ક્યાં? તો આપણી નજર બીજા તરફ જાય છે ને એમાં પુણ્ય જતું રહે છે.
સ્વામીજી જૂના મંદિરે હતા, બહુ વર્ષો પહેલાં વાતો કરતા કે આપણને બીજાના કલ્યાણની પડી, આપણા કલ્યાણની પડી નથી. યોગીજી મહારાજ એની એ વાત બીજી રીતે મૂકતા, લવાને બાદશાહનું દ્રષ્ટાંત આપીને દાઢી પોતાની ઓલવી લેવી એમ કહેતા. તો આપણે ખરેખર આજે ઠરાવ કરવો છે. સ્વામીજીનું પ્રાગટ્ય ધરતી પર થયું, શાના માટે થયું? યોગી બાપા કે તમારા થકી નિષ્કામ ધર્મ અને સુહૃદ ધર્મનું પ્રવર્તન થશે. લો, આપણા માટે આશીર્વાદ યોગીજી મહારાજે વરસાયા એમના પર, અને આપણને એ નિષ્કામ ધર્મ અને સુહૃદ ધર્મ સિદ્ધ કરાવવા માટે ધરતી પર આવ્યા. આપણે વાતને પકડવી છે, પણ જ્યાં સુધી બીજા તરફ નજર જાય છે ત્યાં સુધી એ આપણા જીવનમાં સાકાર ન થાય, સત્સંગની શરૂઆત ના થાય. આ તો પીએચડીનું લેસન છે, સામાન્ય લેસન નથી. આપણે ખરેખર એવો સત્સંગ કરવો છે, એવો સંબંધ કરવો છે. અદ્ભુત પ્રાપ્તિ છે, અદ્ભુત સંબંધ છે, અદ્ભુત ઉપાસના છે, અદ્ભુત સમય છે, વાતાવરણ અદ્ભુત મહારાજે રાખ્યું છે, તો શા માટે ન કરી લઈએ? અને સમય એવો છે એટલે સ્વામીજીએ પેલું કીર્તનમાં ગવડાવ્યું, વીજ ઝબુકે મોતી પરોવી કરો ધન્ય ધન્ય જિંદગાની. વીજળીના ઝબકારામાં મોતી પરોવવાનો છે. સ્વામીજી એટલે જ કહેતા આપણી પાસે સમય નથી, જાગો જાગો. ઘણીવાર અમને બધાને કહ્યું સ્વામીજીએ, આપણે ખરેખર જાગીએ. આ રસ્તે ચાલવું છે, ચાલીએ છીએ, પણ આપણું પુણ્ય સ્રવી જાય છે, બીજા તરફ નજર જાય છે ને. એટલે મોટા પુરુષને આપણે દેશકાળ કે શરીરમાં બીમારી મૂકવી પડે, સાથી આપણો સમય બગડે નહીં એટલા માટે. આપણી નજર જ્યાં સુધી બીજા તરફ જાય છે, બીજા પાસે ઝુકાતું નથી, સરળ થવાતું નથી, બીજાને સ્વીકારાતા નથી, ત્યાં સુધી દેશકાળ આવવાના આવવાના આવવાના. એક સાધકની વાત કરું તમને. એક દીકરી હતી, સ્વામીજીને પત્ર લખ્યો, કોઈ રોગ નહોતો, અચાનક જ એવી બીમારી આવી ગઈ, ખૂબ દવાઓ કરાવી. સ્વામીજીએ કહ્યું કે આને બતાવો, એને બતાવ્યું, પેલા વૈદ્યને બતાવ્યું, કાંઈ ફેર જ ના પડે. શરીર એટલું બધું દુખે, કશું પકડાય નહીં, બધા ટેસ્ટ કર્યા, ખૂબ મૂંઝાઈ દીકરી. છ મહિના, આઠ મહિના, બાર મહિના, દોઢ વર્ષ થયું, બીમારીમાંથી બહાર જ ના આવાય. હવે જીવન કેવું હતું કે જિંદગીમાં ક્યારેય સ્વામીજીને ના શબ્દ નથી કહ્યો. કેવો સાધક હશે, ફેમિલી કેવું છે, વિચાર કરીએ આપણે. હસબન્ડ ને વાઈફ બંને ક્યારેય ના શબ્દ નથી કહ્યો. સ્વામીજીનું વચન વચન ઉથામ્યું નથી. પણ પેલા પાંચ સૂત્રો સ્વામીજીના જીવનના કયા છે ને, એમાં ખામી હતી, સંબંધ ન કરી શક્યા અને મહારાજને દેશકાર મૂકવો પડ્યો. કૃપાનું પાત્ર હતું એટલે પરિસ્થિતિ આવી કરી.
એટલે પછી એક વખત સ્વામીજી એના ગામ પધાર્યા હશે, એટલે સ્વામીજી ફર્સ્ટ ફ્લોર પર હતા. એ નીચે આવીને ખૂબ રડવા લાગીને એક સેવક જોડે કહેવડાવ્યું, સ્વામીજીને કહો કે મારી ભૂલ હોય તો બતાવે, મારે ખરેખર આપને રાજી કરવા છે, મારાથી સહન થતું નથી. ખૂબ રડી એ દીકરી પેલા સેવક પાસે. સ્વામીજી સાંજનો સમય હતો એટલે બાથરૂમ ગયા હતા, પછી સ્નાન કર્યા પછી કપડાં ધોતિયું પહેરતા હતા. અને પેલા ભાઈ આવીને પ્રાર્થના કરી કે સ્વામીજી આ બેન નીચે આવ્યા છે અને ખૂબ રડે છે, પ્રાર્થના કરે છે કે ભૂલ હોય તો બતાવો, પણ મને હવે આમાંથી બહાર કાઢો, આ રોગમાંથી મને મુક્તિ આપો, મારે ખરેખર આપને રાજી કરવા છે. એટલે સ્વામીજી એકદમ આમ ગુસ્સો ગ્રહણ કર્યો. એને કહો ખરેખર તારે તારે ખરેખર સુખી થવું છે, તારે ખરેખર સંબંધે જીવવું છે, મારી વાત માનીશ? જાઓ પૂછી આવો. કે તો પેલો પાછો સેવકને જઈને પૂછ્યા કે આ વાત આમ છે, સ્વામીજી તો ખૂબ ગુસ્સો ગ્રહણ કર્યો છે અને આવું બોલ્યા છે. તો પેલી દીકરી પગે લાગીને કે સ્વામી દાદાને કહેજો ખરેખર આપને જ રાજી કરવા છે અને આપ કહેશો એમ જ કરીશ, પણ મને આમાંથી મુક્ત કરો, મારા પર કૃપા કરો. એટલે સ્વામીજીએ પછી કહ્યું કે જાઓ પહેલાં એને કહો, પેલા વડીલ કાર્યકર્તાનો સ્વીકાર નથી થતો, એનો દિલથી સ્વીકાર કરે, અંતરથી સ્વીકાર કરે, રાજી કરવાની ભાવનાથી સ્વીકાર કરે, એના પ્રકૃતિ સ્વભાવ સામે ના જુએ, એની પાસે સરળ વર્તે, એની પાસે હાથ જોડીને વર્તે, એની વાતમાં વિશ્વાસ રાખે. મૂળ વાત કેવી હતી કે મુખ્ય કાર્યકર્તા જે સ્વામીજીનું હૃદયનું પાત્ર હતું એવો કાર્યકર્તાને સ્વીકાર નહોતા કરી શકતા, એની સામે બોયો ચડાવતા હતા, એની વાત બીજાને કરતા હતા, એનું કાયમ નોંધ્યા કરતા હતા. તો સ્વામીજીને આ ના ગમે. આજે આપણે આ ઠરાવ કરવો છે, મંડળમાં ઘરમાં બને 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 જ, તો આપણે કોઈના તરફ નજર નહીં. પછી પેલી દીકરીએ કહ્યું કે હા સ્વામી, હું જઈને માફી માગીશ. કેવડાવ્યું પેલા સાધ સેવક સાથે કે સ્વામીજીને કહેજો હું માફી માગીશ, પણ મને તમે માફ કરો એમ. સ્વામીએ કહ્યું જ્યાં માફી માગી આવી ગઈ. અને જ્યાં માફી માગીને પોતાના ઘરે આવીને દુખાવો ગાયબ થઈ ગયો. સાહેબ વિચારીએ આપણે મોટા પુરુષ શા માટે આવો આવો અદ્ભુત સંબંધ થયો, અદ્ભુત યોગ થયો, શા માટે પ્રસંગ ઊભો કરવો પડે આપણા જીવનમાં? આપણે આ ઠરાવ નથી કર્યો ને એટલા માટે. આપણે આ ઠરાવ કરીએ, વૈશાખ સુદ દસમ શુભ અને મંગલકારી દિવસ છે, આજે તો આવા જેવા સંકલ્પો કરીએ ને બધા સાકાર થાય. સંબંધ બાંધવાના, સેવાના, ભક્તિના સંકલ્પો આવા મંગલકારી દિવસે કરવો જ જોઈએ અને મહારાજ સાકાર કરે કરે ને કરે. પણ એ વાતને પકડી રાખવી પડે, એની સુરુચિ રાખવી પડે. બસ પેલી દીકરી જઈને કહ્યું ને ઘરે પહોંચીને ત્યાં દુખાવો જતો રહ્યો.
ફરી ક્યારેય દુખ્યું નથી, પણ એને સરળતાથી સ્વીકાર કરવા મળ્યો, સુખી થઈ ગયા છે. બાકી જિંદગીમાં ક્યારેય સ્વામીને ના શબ્દ કર્યો નથી. દસમો ભાગ માટે સ્વામીજીએ ક્યારેય કહેવું પડ્યું નથી. સમયા શિબિરમાં આવવાનું ક્યારેય કહેવું પડ્યું નથી. સભામાં નિયમ બધું જ હતું, પણ જો પેલો સ્વીકાર નહોતો મુખ્ય કાર્યકર્તાનો, મહારાજે કૃપાનું પાત્ર હતું એટલે મહારાજે એને બીમારી મૂકી દીધી. આપણે આવા પ્રસંગોમાં ડૂબવું છે બસ. કેવા અદ્ભુત પુરુષની પ્રાપ્તિ થઈ છે, એના સંબંધે આપણા પુણ્યને વિચાર ના કરીએ. કેવું પુણ્ય છે આપણું? આપણું પુણ્ય આવું ભક્તો તરફ નજર, નેગેટિવ નજરથી જોઈએ છે એટલે સ્રવી જાય છે. ઘણા પ્રસંગો છે. આજે પણ શુભ અને મંગલકારી દિવસ છે, આપણે સૌ પ્રાર્થના કરીએ કે કેવળ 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 સ્વામીજીને રાજી જ કરવા છે, રાજી જ કરવા છે, રાજી જ કરવા છે, અને એને ગમે એવું જ જીવવું છે. અને એના માટે સ્વામીજી કહેતા કે અમે ભગવાન સ્વામિનારાયણ ગુણાતીત સ્વરૂપોને વિશેષ પ્રકારે યોગી મહારાજના જીવનમાં ડૂબેલા રહ્યા. સ્વામીજી તો એટલે બોલી શકાય, એક સાધક તરીકે જોઈએ તો બાપા પાસે દસ વર્ષ રહ્યો, મને દસ દિવસ જેવા લાગે. આ વાત તો મને ખૂબ ગમે એટલે હું વારંવાર કહું છું. એ કેવું બાપા પાસે જીવ્યા છે. ગુણાતીત સ્વરૂપો યોગીજી મહારાજને વિશે જેવી નિર્દોષ બુદ્ધિનો દિવ્ય ભાવ હતો, એવો ને એવો જ એના સંબંધવાળાને વિશે સ્વામીજીનો હતો, સાહેબ દાદાનો હતો, કાકાજી પપ્પાજી ગુણાતીત સ્વરૂપ સૌનો એવો સંબંધ હતો. એવી દ્રષ્ટિથી જોતા હતા. આપણે આ વાત પકડવી છે. બહુ સહેલો રસ્તો છે, બહુ સરળ માર્ગ છે. સ્વામીજીની કૃપા સહેજે ઉતરી જાય આપણા પર, પણ આ વાતને પકડવી પડે. આમાં કોઈ બાંધછોડ ના ચલાવે મહારાજ. તો બહુ લાંબી વાત નથી કરવી. ખૂબ આનંદ થયો, આપ સૌના દર્શન થયા. એટલી જ પ્રાર્થના ભગવાન રામ, ભગવાન શિવશક્તિ, ભગવાન કૃષ્ણ, ભગવાન સ્વામિનારાયણ ગુણાતીત સ્વરૂપો, શાસ્ત્રીજી મહારાજ, યોગીજી મહારાજ, કાકાજી પપ્પાજી સાહેબજી, ગુરુ હરિ સ્વામીજી, સૌના ચરણને એટલી જ પ્રાર્થના કરવી છે, બસ આવા સંબંધ યોગમાં અમને ડૂબાડજો, અમને બુદ્ધિયોગ આપજો, કૃપા કરજો, અમે સુરુચિ રાખશું અને ક્યારેય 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 બીજા ભક્તોમાં નહીં પડીએ બસ. અને આપના પાંચ સૂત્રો નમી જવું, ભૂલી જવું, જતું કરવું, ખમી લેવું, ઓગળી જવું, એ પાંચે પાંચ સૂત્રો આપણે જીવનમાં સહજ બને. સ્વામીજીનું જીવન આવું હતું. એ અલ્પ સંબંધ મારા પાસે પણ નમી જતા જોયું છે, એમની ઉપેક્ષાઓ જોઈ છે, મેં સાક્ષી છું, એમના અપમાનો જોયા છે, હું સાક્ષી છું. ક્યારે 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 વાતને યાદ નમી ગયા બસ, અને ભૂલી ગયા, અને છેલ્લે ઓગળી ગયા એ પુરુષ. આપણે આ વાતને પકડવી છે આપણા જીવનમાં. તે પાંચ સૂત્રો મહારાજ આપણા સૌના જીવનમાં મહારાજ સ્વામી, શાસ્ત્રી મહારાજ, યોગી મહારાજ, સૌ ગુણાતીત સ્વરૂપોનું ગુરુ હરિ સ્વામીજી સાકાર કરાવે એ જ પ્રભુ ચરણે ગુરુ ચરણે અંતરની પ્રાર્થના સાથે સૌને જય સ્વામિનારાયણ.